એમાં શું, અત્યારે મહાનગરપાલિકા GSRTC ના સહયોગથી ચાર બસોની રૂટનું આયોજન કરેલું છે. એમાં વલેટવા ગામ, કંજરી ગામ, વણસોલ ગામ અને વસો ગામની પ્રાયોગિક ધોરણે અત્યારે હાલમાં ચાલુ કરેલી છે. એ સવારથી રાબેતા મુજબ સવારે સાડા છથી સવારે સાંજ સુધી ટ્રીપો મારશે. એટલે એક રૂટના નવ ટ્રીપો છે, એટલે નવ ચોક છત્રીસ ટ્રીપોનું આયોજન છે. અને મુખ્યમંત્રી શ્રી દ્વારા ગઈકાલે ઉદ્ઘાટન થયું, એના સંદર્ભમાં આજથી શરૂઆત કરેલી છે.
સાહેબ, સમયપત્રક થઈ ગયું તૈયાર?
સમયપત્રક તૈયાર છે, હાજી.
અને જોવું હોય તો જનતાને ક્યાંથી જોવા મળે?
એ અત્યારે તો હાલમાં તો શું છે, ડેપો ઉપરથી ડ્યુટી લિસ્ટ આવે છે, એ પ્રમાણે અહીં ડેપો પરથી તમને ડ્યુટી લિસ્ટ મળી જશે. હાજી.
તો મિત્રો, આ એસટી સ્ટાફ દ્વારા આપણને વિગત આપવામાં આવી. થોડાક સમયમાં સમયપત્રક પણ અહીંયા આવી જશે અને આપ સૌ અહીંયા જોઈ શકશો. અત્યારે આ નવી સેવા શરૂ થઈ ગઈ છે, તો જે લોકોને ખાનગી વાહનોમાં અત્યાર સુધી ફરવું પડતું હતું તે તમામ મિત્રો આ GSRTC ની સિટી બસ સેવાનો લાભ લઈ શકે છે.